હેલો, જય શ્રી કૃષ્ણ. તમે બધા વિચારતા હશો કે આ શું એકના એક જગ્યા યાર, પણ શું કરે, હું ભૂતનું ઘર આંબલી, એવી રીતે સંજુનું ઘર ઓફિસ. શું કરે, આજ મળે ને બ્રેકગ્રાઉન્ડ, ક્યાં ફરવા બી નહીં જતા યાર. કામ પતાવી દીધું છે, હવે ઓફિસેથી ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો, તો જઈશું આપણે ઘરે. અને આજે જવાનું છે પ્રોગ્રામમાં, રમેણમાં, તો હું તમને લઈ જઈશ.
હા, હું ઘરે આવી ગઈ છું. હજુ મારે પ્રોગ્રામમાં જવાની વાર છે, તો હું મારી ભત્રીજીને રમાડવા લઈને આવી છું. બાજુમાં જ રહે છે. ક્રેયા બોલાવે, હાય કહી દે બધાને, હાય. બહુ હતપતિ.
સુમસાન જગ્યા છે ને, પ્રોગ્રામ પતાવીને ઘરે જઈએ અહીંયા. હવે સુઈ જવાનું. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.